રખડતા શ્વાને વ્યક્તિ પર હુમલો કર્યો તેવી ખબર આપણને સાંભળવા જ મળે છે, પણ આ વખતે એક પાલતુ શ્વાને ચાર મહિનાની બાળકી પર હુમલો કર્યો છે. હાથીજણ વિસ્તારની રાધે રેસિડેન્સીમાં એક પાલતુ રોટવીલરે ચાર મહિનાની બાળકી અને તેની માસી પર હુમલો કરી દેતા બાળકીનું મોત થયું છે અને સાથે સાથે શ્વાનના માલિક દિલીપ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. આ ઘટના ત્યારે બની જ્યારે એક યુવતી તેના પાલતુ શ્વાનને લઈને બહાર નીકળી હતી. મળી રહેલી માહિતી અનુસાર યુવતી ફોન પર વાતચીતમાં વ્યસ્ત હતી અને આ દરમિયાન તેનું ધ્યાન શ્વાન પરથી હટી ગયું. આ અવસરનો લાભ લઈને શ્વાન તેના હાથમાંથી છૂટી ગયું અને નજીકમાં રમી રહેલી ચાર મહિનાની બાળકી પર તૂટી પડ્યું. શ્વાને બાળકી પર આક્રમક રીતે હુમલો કર્યો, જેના કારણે બાળકી ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ. તે પછી તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ આ બાળકીની સારવાર દરમિયાન મોત થઈ. આ ઘટનાની જાણ થતાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનસીડી વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટીમે હુમલો કરનાર શ્વાનને પાંજરે બંધ કરી દીધો છે. મ્યુનિસિપલ ઢોર ત્રાસ અંકુશ વિભાગમાં head of the department Naresh રાજપૂતે Vibes of India સાથે વાત કરતા જણાવ્યું કે શ્વાન કરડવાથી મોત અને એફઆઈઆર પછી ધરપકડ થવાની અમદાવાદમાં પહેલી ઘટના છે. ડોગ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો આગામી દિવસોમાં કોઈ આવી ઘટના બનશે તો તેના માટે સીએનસીડી વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India.